આવી લઈ લો.
એમાં મારો વાંક છે, એ બોલાવી કેમ નો આવે, એટલો મારો વાંક છે. એ ખોડિયાર કાંતિ જાવતો રમીએ મામો ગલિયા.
અંબાજી માનો અંબિકા મંડળનો ફોટો લઈ લો.
પાર્વતીના પગમાં દેરી વેચુડો રે વેચુડો, પાર્વતીના પગમાં દેરી વેચુડો રે વેચુડો.
આ ખોટું બંધ કરી દે. ભાઈ સાંભળો, એમણામાં ગરબા ચાલુ છે પણ તમે સાંભળો, ગરબા પછી બધા આ બંધ કર, ગીત બંધ કર ઘડી. ગરબા પછી બધા આપણે રામની આરતી ઉતારીને ઘરે જવાનું છે. હજી પંદર મિનિટ છે, પંદર મિનિટ પછી.
પાર્વતીના પગમાં જરી વેચુડો રે વેચુડો, પાર્વતીના પગમાં જરી વેચુડો રે એ વેચુડો. કોણ હજુરની મુરલી રે ગોવાળિયાની છોવાગી, કોણ હજુરની મુરલી રે ગોવાળિયાની છોવાગી, વાગી વાગી મંદિરિયાની મોય કે ઝબકીને હું જાગી, વાગી વાગી એ વાગી વાગી એ વાગી વાગી મંદિરિયાની મોય કે ઝબકીને હું જાગી, કોણ હજુરની મુરલી રે ગોવાળિયાની છોવાગી. એ હા. એ કોના તારે કારણે રે માને બાપ મેલ્યા, કોના તારે કારણે રે મેં માને બાપ મેલ્યા, એ મિલ્યા મિલ્યા મો માને મોહાળ કે ઝબકીને હું જાગી, મિલ્યા મિલ્યા મો માને મોહાળ કે ઝબકીને હું જાગી, વાગી વાગી એ વાગી વાગી એ વાગી વાગી મંદિરિયાની મોય કે ઝબકીને હું જાગી. એ બે પૈસા.
નો રૂમાલ આપણો રૂમાલિયો, એ પૈસાનો રૂમાલ આપણો રૂમાલિયો, એ લીલા પીળા રંગનો ભર્યો કે આપણો રૂમાલિયો. હે મેં તો લીલા પીળા, હે મેં તો લીલા પીળા, હે મેં તો લીલા પીળા રંગનો ભર્યો કે આપણો રૂમાલિયો. એ એ પૈસાનો રૂમાલ આપણો રૂમાલિયો, એ બે પૈસાનો રૂમાલ આપણો રૂમાલિયો. હા. જેઠજી ઓણલે આયા કે આપણો રૂમાલિયો, એ જેઠજી ઓણલે આયા કે આપણો રૂમાલિયો. એ હું તો જેઠજી હારે નહીં જાઉં કે આપણો રૂમાલિયો. હે હું તો જેઠજી, હે હું તો જેઠજી, હે હું તો જેઠજી હારે નહીં જાઉં કે આપણો રૂમાલિયો. એ બે પૈસાનો રૂમાલ આપણો રૂમાલિયો, એ બે પૈસાનો રૂમાલ એ આપણો રૂમાલિયો. એ હા. મોરબની થનગાટ કરે મન, મોરબની થનગાટ કરે, મોરબની થનગાટ કરે મન, મોરબની થનગાટ કરે કંદોર જરે ચહુવર મારું મોરબની થનગાટ કરે મન, મોરબની થનગાટ, મારું મન મોરબની થનગાટ કરે. એ આજ મારું મન મોરબની થનગાટ કરે. ઘુમરી ઘુમરી ગણગાટ ભરે. મધુરા મધુરા મલકાઈને મેળા ગગને ગગને ઘુમરાઈને પાતા. એ મારું મન મોર બની થનગાટ કરે, એ આ મારું મન મોર બની થનગાટ કરે. દેવા શ્રી ગણેશા, દેવા શ્રી ગણેશા, દેવા શ્રી ગણેશા, દેવા શ્રી ગણેશા. एक काला सी जलती है आंखों में जिसके भी दिल में तेरा नाम है। हर परवाही क्या उसका आरंभ कैसा हो और कैसा परिणाम है। ओ धरती अंबर सितारे उसकी नजरें उतारे, डर भी उससे डरा है जिसकी रखवालियां है करता साया तेरा। हे देवा श्री गणेशा, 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 देवा श्री गणेशा। बिन किनारे की कश्ती है वो, देवा तुझसे जो अनजान है। यूं तो मुसक सवारी तेरी, सब कहे पहरेदारी तेरी।
ભાઈ, આપણે મિત્રો આયા બે આપણે એટલે આપણે દેખાય બહેનોને. આમાં કઈ જોવાનું જ નથી, આરતી ગાવાની છે ભાઈ. તમે છે ઉતારશે મંડળ વાળા છોકરાઓ. બધાનો આભાર. સરસ મજાનો આજે રામજન્મ ઉત્સવ આપણો થયો. ઇતિહાસમાંથી પાંચસો વર્ષના ઇતિહાસમાંથી આપણને સુંદર અંદર ભગવાનની પ્રતિષ્ઠા કરી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ. રામધૂન આપણી જૂની, જ્યારથી આ પરાની રચના થઈ ત્યારથી વડીલો રોજ સવારમાં અગિયાર સમાપ્ત, પછી રામદેવપીર મંદિર હવે શોભાયાત્રા નીકળી. તો ફરી આપણો સરસ મજાનો કાર્યક્રમ. સાંભળો ભાઈ, આપણે બેસી જાવ ને, અહીંયા બેસી જાઓ. આરતી ચાલુ કરી પછી પ્રસાદી તરત બેસી જાઓ. એ ન બેસે ને પડોશી આમ બેસી જાઓ. હા, એ સાંભળો, જય જય શ્રી રામ. હવે સાંભળો ભાઈ, મહત્વની વાત કરી દઉં. સુંદર મજાનો આજનો આપણો ઉત્સવ દુનિયામાં વસતા હિન્દુ અને સનાતન ધર્મના લોકોએ કર્યો. બીજા સમાજના ધર્મો, બીજા ધર્મો પણ આપણને ટેકો આપ્યો. આખું ભારતને દુનિયા રામ એ આપણો બાપ છે.
કાલ પણ મેં કીધું હતું કે આપણા બાપાને નવા બંગલામાં સોફા સેટ ઉપર બેહાડી તો બાપા કેટલા રાજી થાય. પરામાં આપણા જુદા જુદા મંડળોએ સુંદર મજાનું કામ કર્યું, ધન્યવાદ. હું તો સવારે છ વાગે નીકળ્યો તો શેરીમાં જોવા, સરસ મજાનો કાર્યક્રમ હતો. આ અંબિકા મંડળ કાર્યક્રમમાં સરસ મજાનો જમણવાર કર્યો. પછી અંબિકા મંડળનો પાછો ભાવ બેઠો છે, એ કંઈક ને કંઈક. તો ચૈત્ર મહિનામાં અહીંયા માતાજીનો માંડવો કે સમૂહમાં નાખવો છે, તો જો આપણે આટલાને ગમતું હોય બહેનને તો પાપ થાય. તો તમને બધાને માતાજીનો માંડવો ચકાચક નાખવો હોય તો હાથ તાલીથી વધાવો. બાબાભાઈ ઘરે ભાઈઓ કહી દીધું, ભાઈઓ કામ કે તમારા ઘરવાળા હોય જવાનું છે, અહીંયા આરતી વગાડે છે. ફરી પાછો બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. અને એક બીજું રહી ગયું, ત્રણ થી અગિયાર આવી ત્રણ તારીખ અગિયાર મોરારી બાપુની કથા લીમડી છે. આ ભાઈઓ તમને કહું છું, ત્રણ બેનપણી ભેગી થાય, ત્રણ ભાઈઓ ભેગા થાય, સતત કરી એકાવનસો રૂપિયા જ તમારા ઘરવાળાને પૂછી લો, કાલ પૈસા વેલા મળો તો ચાલશે, પણ જોડાજો જોડાજો જોડાજો. અને પીરસોમાં જુદા જુદા મંડળો છે, યુવાન મિત્રો છે, તમારે ટ્રેક્ટર લાવવું તો ટ્રેક્ટર પણ કે સેવામાં, પણ બધા જુદા પાંચ પાંચ પંદર પંદર જણાના નામ ભેગા કરી એના રામ તો જિંદગી રહી પછી રામ રામ કથા છે મોરારી બાપુની, એનો પણ આપણે બધા લાભ લે. હવે આરતી સરસ મજાની શરૂ કરો ભાઈ, આરતી બધા ગાજો.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે, ચરણ તણું ચરણામૃત લેવા પ્રેમે પાય પખારું રે રે. જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપાળું રે, અંગે ઉત્તમ આભૂષણ ને નયનમાં કાજળ કાળું રે, અંગે ઉત્તમ આભૂષણ ને નયનમાં કાજળ કાળું રે, કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
ધનુષ ધારી કેડક કારી ધનુષ ધારી રઘુવીરને શણગારું રે. શબરી થઈને સામે બેસી, શબરી થઈને સામે બેસી, મીઠા બોર જમાડું રે. કૌશલ્યાના કુંવર તમારે આરતી રોજ ઉતારું રે. કાગમુનિનું રૂપ લઈને, કાગમુનિનું રૂપ લઈને રાઘવને રમાડું રે. અહલ્યા થઈને પડું ચરણ મારું રે. જોઈને મંગલ મૂર્તિ રામની જોઈને અંતરમાં હરખાવું રે. પુરુષોત્તમ કહે દાસ બનીને જીવન સુફળ કરું મારું. કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કૌશલ્યા રે ચરણ તણો ચરણામૃત લેવા પ્રેમ પાય પખારું રે. ચરણ તણો ચરણામૃત લેવા પ્રેમ પાય પખારું રે. આરતી રોજ.
હાલો હાલો, બોલ શ્રી રામચંદ્ર ભગવાન. પેન્ટરને આ અત્યારે આખી જૂની આપણી આરતી જોયો, આ લુકી લુકી આરતી નો કરતા, આ માતાજીએ ધરાવવાનું બધું આપો.
કાનાને નોતરું દીધું, કાનાને નોતરું દીધું રે, ગોપી ભાન ભૂલી ગઈ, ભૂલી ગઈ.
ભાન ભૂલી ગઈ રે ગોપી ગાંડી ગેલી થઈ, ભાન ભૂલી ગઈ ગોપી ભાન ભૂલી ગઈ. પાણી ભરવા ગઈ કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ. એ ખાલી બેડા લઈને આવી, ખાલી બેડા લઈને આવી, ભરેલા ભૂલી ગઈ કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ. આજ કાનોડાને નોતરું દીધું રે એ ગોપી ભાન ભૂલી ગઈ. થઈ ખૂબ ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ. પૂરી વણીને તૈયાર કરી, પૂરી વણીને તૈયાર કરી, તળતું રે ગોપી ભાન ભૂલી ગઈ. વાલો મારો જમવા બેઠો, આ ભૂલી ગઈ કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ. કાના પેલા જમવા લાગી વિવેક ભૂલી ગઈ, કાના પેલા જમવા લાગી વિવેક ભૂલી ગઈ. જમી પરવારી પૂછવા લાગી, જમી પરવારી પૂછવા લાગી, રસોઈ કેવી થઈ કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ. કાનો મારો હસી દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ. એ ભાન ભૂલી ગઈ રે ગોપી ગાંડી ગેલી થઈ. વાલીડાને નોતરું દીધું રે એ ગોપી ભાન ભૂલી ગઈ, એ ગોપી ભાન ભૂલી ગઈ, એ ગોપી.
બાણ ભૂલી ગઈ.
બિરાજમાન કર્યો, પણ જમાડ્યો કર્યો satvara para. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. બધા બેઠા બેસી રહો, બધાને ત્રણ મિનિટમાં બધાને પ્રસાદી પહોંચ જાય. આપણી પ્રભાત ફેરી મંડળ, મેં કીધું કે સતવારા પરાની રચના થઈ એ રીતે આપણા વડવા ધૂન ચલાવે છે. આપણા હજારો પક્ષીઓ, કબૂતરો એની ચણ ખાય છે, ચબૂતરો એનાથી સરસ ચાલે છે, સમાજમાં ખૂબ ધર્મ કાર્ય થાય છે. એટલે ભગવાન આપણા પર રામ રાજી છે.